Central Gujarat Chambers of Commerce and Industries દ્વારા વાણિજ્ય ભવન ઓડિટોરિયમ ખાતે વિશ્વસનીયતાની કટોકટી અને વ્યાવસાયિક નીતિમત્તા વિષય ઉપર ગહન જ્ઞાનસભર સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીવન પથદર્શક અને ઉત્તમ વક્તા પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામી દ્વારા આજના સમયમાં વ્યાપાર, ઉદ્યોગ અને વ્યવસાય ક્ષેત્રે વિશ્વસનીયતા ઘટતી જાય છે અને અનૈતિક પ્રથાઓનું પ્રભુત્વ જોવા મળે છે, ત્યારે ઉપસ્થિતોને સાચા માર્ગે દોરી જવા માટે પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલજીએ પોતાના જ્ઞાન અને અનુભવથી અમૂલ્ય માર્ગદર્શન આપ્યું હતું. આ અવસરે મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા. Central Gujarat Chambers of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પદાધિકારીઓ દ્વારા આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
એટલે કે આપણા વ્યવસાયમાં નીતિમત્તા અને પ્રામાણિકતા. હવે તમને પહેલો જ પ્રશ્ન એ થવો જોઈએ કે અમે સંત તરીકે કોઈ દિવસ કોઈ વેપાર કર્યો નથી, કોઈ ધંધો કર્યો નથી. એટલે એપીએમસી વાળા કોક મળેલા અમને બેઠા છે. એપીએમસીમાં અમે આ એકે દુકાન અમે રાખી નથી, એટલે કોઈ ધંધા અને વેપારનો અમને અનુભવ નથી. છતાં આ credibility crisis, ethics in profession ઉપર અમે એ કેવી રીતે વાત થાય એ સાહજિક તમારા મનમાં પ્રશ્ન ઉદ્ભવે એ સ્વાભાવિક છે. પણ એક દ્રષ્ટિકોણથી જોઈએ તો હું જે સંસ્થામાંથી આવું છું, the BAPS Swaminarayan સંસ્થા, we are one of the largest organizations of the world. અમે અઢારસો યુનિટ્સ ચલાવીએ છીએ, અઢારસો hospitals, hostels, schools, colleges, community centers, સંસ્કાર કેન્દ્ર, મંદિર અને અક્ષરધામ. And we as saints are directly involved in the administration, in the management, in the H R of all these institutes. એટલે અમને મેનેજમેન્ટ શું છે ખબર છે, એડમિનિસ્ટ્રેશન શું છે ખબર છે, એચઆર શું છે અમને ખબર છે, કારણ કે અમે અઢારસો સંસ્થાઓ ચલાવીએ છીએ.
સ્વામી અ, જ્ઞાનવત્સલજીનું આજે એક કલાકનું પ્રવચન છે અમારા ત્યાં સેન્ટ્રલ GUJARAT ચેમ્બર ઓફ કોમર્સમાં. આખી દુનિયા જેમનો લાભ લઈ રહી છે અને આપણે વડોદરાવાળા ના લઈએ તો કેમ ચાલે? એટલે આજના ધંધાના સમયમાં, હરીફાઈના સમયમાં ધંધો કઈ રીતે કરવો અને ધંધામાં કયા નીતિ નિયમો જાળવવા તે બાબતની આજે સ્વામીજી અમને ટોક આપવાના છે. અને વડોદરા શહેરના લગભગ ત્રીસથી ચાલીસ એસોસિએશનના પદાધિકારીઓ તેમજ જાહેર જનતા માટે ઓપન છે અને બધા આજે અત્રે પધારેલા છે.
Central Gujarat Chamber of Commerce વેપારની સાથે સાથે સામાજિક દ્રષ્ટિએ પણ જોડાયેલી છે, એટલે અનેકવાર અનેક વિષયો ઉપર આવા વ્યાખ્યાનો અમે રાખીએ છીએ. આજે પણ જે સ્વામી જ્ઞાનવત્સલ સ્વામી અટલાદરાના, જેઓને અમેરિકામાં સાત સાત એવોર્ડ મળ્યા છે, એવા સ્વામીને વાણી સાંભળવા માટે આજે અહીંયા પ્રોગ્રામ રાખેલો છે અને એમની વાણીનો વિષય છે બિઝનેસ કેવી રીતના કરવો, એના એથિક્સ શું છે. આ વિષય પર આજે સ્વામીજી બોલવાના છે.